નમસ્કાર, હું છું GopiGhanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે prashant gadhvi જોડાયા છે, રાજનૈતિક વિશેષજ્ઞ છે. તેમની પાસેથી સમજીશું કે ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે હવે એવું કહેવાય રહ્યું છે કે અધ્યક્ષ બદલાઈ રહ્યા છે, સરકારની અંદર પણ ઘણા બધા પરિવર્તન આવી રહ્યા છે, શંકર ચૌધરીને મોટું પદ મળી શકે છે, સરકાર સંગઠનમાં પણ આવી શકે છે અને ઓબીસી ફેક્ટર કે જે અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્વનું ગણાય છે, શું છે આખું રાજકારણ તે સમજીએ. પ્રશાંતભાઈ, શું કહેશો? અત્યારે ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે કે સરકાર અને સંગઠન બંનેમાં પરિવર્તન આવવાનું છે, પરિવર્તન આવવાનું છે, આવવાનું છે, ઘણા ટાઈમથી સાંભળીએ છીએ અને હવે એવું ફાઇનલી CR પાટીલની ફેરવેલ પાર્ટી પણ થઈ ગઈ.
આમ તો CR પાટીલની ટર્મ જ્યારે પૂરી થઈ ત્યારે પહેલી ફેરવેલ એમણે બોટાદમાં એમની રીતે કરી દીધી હતી કે ભાઈ હવે મને આમાંથી મુક્ત કરો, બ્લા બ્લા બ્લા. એ પછી 2-3 વાર અલગ અલગ જગ્યાએ બોલ્યા કે ભાઈ મેં કહી દીધું છે ને આ મારી છેલ્લી મિટિંગ હોઈ શકે છે કરીને. ડેફિનેટલી સરકાર અને સંગઠનમાં ઘણા બધા ફેરફાર એટલા માટે કે કાયદેસર ભાજપના બંધારણ પ્રમાણે પ્રદેશ પ્રમુખની ટર્મ પૂરી થઈ છે, નવા પ્રદેશ પ્રમુખ આવશે એટલે આખી એમની બોડી નવી બનાવશે અને એમનો સંગઠન પર્વ હાલમાં ચાલી રહ્યો છે. સરકારમાં જ્યારે 2022માં ચૂંટણી જીતી 156 ધારાસભ્યો આવ્યા અને શપથવિધિ થઈ ત્યારે પણ મિનિમમ ગવર્નન્સ એટલે 16 જ, જે આપણી 28ની કેપેસિટી છે મંત્રીમંડળની 15% પ્રમાણે, તો 28ની જગ્યાએ 16 જ મંત્રીઓથી કામ ચલાવ્યું. ત્યારે એવું હતું કે કદાચ ટૂંક સમયમાં વિસ્તરણ કરશે, નવા એડ કરશે, પછી ક્યારેક એવું બી આવ્યું કે મુખ્યમંત્રી જ બદલાઈ જશે, નવું વિસ્તરણ આવશે. હવે પાછું આને લે તો આને વત્તા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા આવ્યા એટલે ચૂંટણી લડ્યા, તો કે ભાઈ આ પતે એટલે આમ છે તેમ છે. આમાં કેવું છે કે ભાજપ બહુ સ્માર્ટ છે, જ્યારે લોહો બહુ ગરમ હોય ને એકદમ ઉકળતો હોય ને ત્યારે આ બાબતમાં કોઈ ચર્ચા નહીં કરે અને સડનલી એક રાતે બધા ભૂલી જશે, એટલે સડનલી એક એવો લેટર આવી જશે કે ભાઈ આ નવા પ્રદેશ પ્રમુખ અથવા તો આ વિસ્તરણ માટે. વિસ્તરણ મને નથી લાગતું કોઈ રીતે, કારણ કે વિસ્તરણમાં એટલા માટે કે સરકાર અલ્ટિમેટલી જનતા સ્પર્શી જો કોઈ ઓબ્જેક્ટ કે એલિમેન્ટ હોય તો એ સરકાર છે, અને સરકારને અત્યારે ક્યાંય એવું નથી દેખાતું કે જનતામાં કોઈ એવો રોષ હોય કે વાતાવરણ બહારનું ઘર, આ લોકોની રાડો છે, ભ્રષ્ટાચાર છે, મોંઘવારી છે, બેરોજગારી છે, રોડ રસ્તાની હાલત ખરાબ છે, બધે તકલીફો છે, રોજ નવા કાંડ થાય છે, એની ઉપર એક્શન લેવાતી નથી, એ બધી રાડો છે. પણ એ રાડો છેલ્લે હું દર વખતે કહેતો હોઉં છું કે ક્યાંય મત બેંકમાં કન્વર્ટ નથી થવાની બીજી કોઈ જગ્યાએ, અથવા એ મત બેંક ક્યાંય જતી નથી રહેવાની, એ શ્યોરિટી છે. એટલે એમ કે જેમ ચાલે જેમ ચાલવા દો, ખોટું કંઈક નવું કરશું અને નવો ધડાકો થાય ઊભો, એના કરતા જેમ ચાલે છે એમ ચાલવા દો. આ તો આપણે આમ ફેરવે રાખો ને આમને આમ 27 સુધી જો ખેંચાઈ જાય, સંગઠન બદલી અને જેમ જેમ જ્યાં જ્યાં લોકો નારાજગી દેખાય છે અથવા કોઈકે વ્યક્ત કરી છે એમને ક્યાંક ને ક્યાંક સંગઠનમાં સમાવી નાનું મોટું પદ આપી અને રાજી કરી અને પછી વળી પાછું 27 સુધી દબાઈશું. 27ની ચૂંટણીમાં વળી પાછો નરેન્દ્ર મોદીનો ફેસ લઈ આવીશું, ભૂપેન્દ્રભાઈનું એ વખત ખબર નથી 27માં પાછા રિપીટ કરવા કે ના કરવા, એ પહેલા બદલવા. એટલે જેમ ચાલે છે ભાજપ અત્યારે આ મૂડમાં છે, બીજો કોઈ એમનો બદલાયેલો મૂડ, કારણ કે જેના જેના વિશે આપણે વાતો સાંભળી રહ્યા છે એ કોઈ બળવો કરવાના નથી. આ શંકરભાઈને માનો કે કંઈ ના આપ્યું, હવે અધ્યક્ષ બનાવી દીધા.
હમ
આમ તો અમિતભાઈએ તો એમને એવું કીધું હતું કે તમે અમને જીતીને ખાલી મોકલી દો, અમારે એમને બહુ જ મોટી જવાબદારી આપવાની છે. એટલે મોટી જવાબદારી આપીને અધ્યક્ષ તરીકે બેસાડી દીધા. એટલે શંકરભાઈ માનો કે કંઈ હજી બીજા 5 વર્ષ ના આપે તો શું શંકરભાઈ બળવો કરશે, કોંગ્રેસમાં જતા રહેશે, શાંત થઈ જશે? કંઈ નહીં થાય. એટલે અને શંકરભાઈ એ જાણે છે કે બીજું કંઈ થાય અને મારે અહીંયા કંઈક મારી પોલિટિકલ કેરિયર ખતમ થઈ જાય, આમે એમનું કેરિયર ખતમ કરવા માટે લોકો મથી રહ્યા છે બનાસકાંઠામાં. એ પછી ડેરીનું રાજકારણ હોય, સહકાર ક્ષેત્રનું હોય, ક્યાંક એમનું વ્યક્તિગત રેખાબેન ચૌધરીના નામે લોકસભાની ટિકિટનું હોય, સ્વરૂપજી ઠાકોર માંડ માંડ જીત્યા છે એની ઉપર હોય. એટલે શંકરભાઈ હોય, અલ્પેશ ઠાકોર હોય, કે જે કોઈ હાર્દિક પટેલ હોય. આમાં હાર્દિક થોડો મને એવું લાગે કે બહુ સ્માર્ટ નીકળ્યો, કે બહુ શાંત બેઠા છે, કશું જ જેમ ચાલે જેમ ચાલવા દો, મારે હજી બહુ લાંબુ રાજકારણ કરવાનું છે.
હમ
એટલે હું નથી માનતો કે સંગઠન સિવાય એવા કોઈ મોટા એવા ચેન્જીસ આવી જાય. કારણ કે જો સ્વરૂપજી ઠાકોર આવતીકાલે કે પરમ દિવસે કદાચ ધારાસભ્ય તરીકેના શપથ લઈ રહ્યા છે, તો જો વિસ્તરણ આમને એવું કરવું હોત તો કોઈ બીજી રીતે પ્લાન વચ્ચે વિચારી શક્યા હોત. ધારાસભા તરીકે સભ્ય તરીકે શપથ તો લેવા જરૂરી છે, પણ જેમ છે સ્ટેટસ કો જેમ છે એમ રાખવું એવો મૂડ અત્યારે મને સરકારનો દેખાઈ રહ્યો છે.
સરકારનો દેખાઈ રહ્યો છે, પરંતુ સંગઠનનું શું? કારણ કે સંગઠનમાં અધ્યક્ષ નથી, સંગઠનમાં ઘણા બધા પદ પણ ખાલી છે અને જે પદ ખાલી થયા એને ફરીથી ભરાયા નથી. ઘણા બધા બોર્ડ નિગમ એવા છે કે જે બોર્ડ નિગમ ભરાયા નથી અને અત્યારે તો કોઈ પણ અધ્યક્ષ નથી એના, કારણ કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે નારાજ નેતાઓ છે ને એમની એક આશા છે કે બોર્ડ નિગમ આવશે તો આપણું કામ થઈ જશે.
ગોપીબેન, દર વખતે નવરાત્રી પછી હું એક બહુ મોટો સૂર ઉછળતો જોઉં છું સંગઠનમાં કે દિવાળી પછી બોર્ડ નિગમની નિમણૂક થઈ જવાની છે, દિવાળી પછી થઈ જ જવાની છે, નક્કી જ છે.
હમ
અને આપણે પણ આની ઉપર બે વાર ચર્ચા બે દિવાળીથી કરી રહ્યા છે. એટલે બે દિવાળી તો ગઈ, ત્રીજી અત્યારની ગઈ, કશું થયું નહીં. અધ્યક્ષ વગરની છે, મહામંત્રી વગરની છે, ખાલી નામના બે ચાર ઉપપ્રમુખો છે, એ બિચારા એમનું કર્મનિષ્ઠાથી એમનું કામ કરી રહ્યા છે. માનો ગોરધનભાઈ ઝડફિયા છે, ભરતભાઈ બોઘરા છે, આ બધા ઉપપ્રમુખ તરીકે એમનું કામ કરી રહ્યા છે. બાકી મહામંત્રી વગરનું આ ઓલરેડી સંગઠન કેટલા ટાઈમથી ચાલે છે. પ્રદીપસિંહ વાઘેલા પણ નથી મહામંત્રી તરીકે, અને ભાર્ગવભાઈ ભટ્ટ જેમને RSS માંથી બરોડામાંથી લાવવામાં આવ્યા હતા ક્યારના કાઢી મૂક્યા છે, એ પછી મહામંત્રીનું પદે ભરાણું નથી. તો આમ હવે ત્યાં ઉપર જેપી નડ્ડા એક વર્ષથી એક્સટેન્શન પર ચાલે છે, અહીંયા CR Patil એક વર્ષથી ચાલે છે, ક્યાંય કોઈ નારાજગી છે જ નહીં. ભાજપ તો બહુ જ કેડર શિસ્તબદ્ધ પાર્ટી છે અને દરેક કાર્ય ત્યાં દરેક કાર્યકર છે, પ્રધાનમંત્રી પણ કાર્યકર છે અને મુખ્યમંત્રી પણ કાર્યકર છે. એ લાગણીથી લોકો કામ કરી રહ્યા છે અને લોકોને મજા આવી રહી છે. કારણ કે ભાજપમાં એકવાર ઘૂસ્યા પછી તમે કશું બોલી શકો નહીં, તમારે ખાલી આંખ હોય, જોવાનું છે, કાન નહીં રાખવાના, બીજું કશું નહીં સાંભળવાનું, અને જીભ તો સાવ નહીં હોવી જોઈએ. આ ભાજપના ફોર્મ ભરવાના પહેલા ત્રણ ક્રાઇટેરિયા છે, ગાંધીજીના ત્રણ વાંદરા હતા એના પહેલા ત્રણ ક્રાઇટેરિયા છે કે માત્ર એક જ આંખે જોવાનું ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ, કશું તમારે કાનમાં સાંભળવાનું નથી, આજુબાજુનું ગમે તેવું કાન ભંભેરણી થાય, અને બોલવાનું તો બિલકુલ નથી. ભાજપમાં આવવું હોય તો જીભને ઘરે મૂકીને આવવાનું છે તમારે. જેમ આપણે કહીએ ને કે મગજ ઘરે મૂકીને, એમ ભારતીય જનતા પાર્ટીમાં તમારે જીભને ઘરે મૂકીને આવવાની છે. એટલે આવું ચાલે છે. હજી હું બહુ જ આમાં કોઈ આશાવાદ ધરાવતો નથી. હા, આમ કહેવાય કે પેજ પ્રમુખથી લઈ 182 માંથી 182 નો ટાર્ગેટ, 5 લાખ કરતા વધારે લીડ, બધી જ વિધાનસભા જે બાય ઇલેક્શન આવી બધી જ માનનીય CR પાટીલના નેતૃત્વમાં જીત્યા. પણ એ તો લોકોએ ક્યાંક સામે ઓપ્શન ન દેખાણું અને અમને જીતાડી આપ્યા છે. ક્યાંય CR પાટીલની સંગઠનાત્મક શક્તિ એવી જોરદાર મને નથી ક્યાંય દેખાઈ. કારણ કે સંગઠન એટલે શું? એક કેપ્ટન તરીકે તમારે આખી નીચેની ટીમને ડ્રાઈવ કરવાની હોય, નીચેની ટીમને એમ્પાવર કરી અને એ છેવાડાના માનવી સુધી જઈ અને આમ સેલ્ફ કામ કરે, સેલ્ફ મોટિવેટેડ. અત્યારે ભાજપમાં મોટિવેશન કોઈને છે નહીં, કારણ કે જેનું જે થવું હોય એ થાય, મારું કંઈ થવાનું છે કે નહીં એના માટે મારે ચૂપ રહીને કામ કરવાનું છે. ક્યાંક સમય તક મળી જાય તો મોદી સાહેબને બે હાથ જોડીને દર્શન કરી આવીશ કે સાહેબની નજરમાં આવી જાઉં અને એમને ખ્યાલ આવે કે હું જૂનો ભાજપનો કાર્યકર છું. એક બે વસ્તુ ભાજપ સારું કરી રહી છે, જે સંગઠનના ક્રાઇટેરિયા બનાવ્યા છે તાલુકા જિલ્લા પ્રમુખ બનાવવા માટેના, એને જો વળગી રહે એ જ રીતે, જેમ દરેક વખતે તમે કીધું કે 3 ટર્મથી વધારાને કોર્પોરેશન નહીં, 3 ટર્મથી વધારાને ધારાસભ્ય નહીં, અને એ બધું એમણે મને લાગે છે ક્યાંક ને ક્યાંક પાળ્યું. પણ CR Patil સાહેબ એવું કીધું કે હવે કોઈ કોંગ્રેસીને નહીં, અને તેમ છતાં ભરપૂર કોંગ્રેસી તમે લાયા છો, તો જેમને લાયા છો એમને ક્યાં સમાવશો સંગઠનમાં, અને એમને ક્યાંય નહીં સમાવો તો એ ચોક્કસ બળવો કરી શકે છે.
બિલકુલ.
એ કોંગ્રેસીઓ બળવો કરીને પાછા જઈ શકે છે, કારણ કે ત્યાં એમના માટે ખુલ્લા દરવાજા છે. અને હવે પાછા એ ત્યાં જશે તો કદાચ બહુ બમણી પેલાથી બહાર આવશે, તમારી સ્ટ્રેટેજી બધી જાણી ગયા હશે તો. પણ એવા બી ચાન્સીસ બહુ ઓછા છે, કારણ કે ત્યાં ઓલરેડી અંદર જ કકળાટ બહુ છે. ભરત સોલંકીએ શક્તિ પ્રદર્શન શક્તિસિંહની સામે કરી નાખ્યું છે, અમિતભાઈ ચાવડા ઓલરેડી બંદરખાને બધું કરી રહ્યા છે, પાછા એમને પ્રદેશ પ્રમુખ થવું છે એટલા માટે. એટલે ક્યાંય કશું ગુજરાતમાં બહુ રાખવું નહીં આશા કે શું થશે. ભાજપ એની સંગઠન પ્રક્રિયા પૂર્ણ કરે, ફટાફટ એક પ્રદેશ પ્રમુખ આપે, જેથી આપણે બી હવે ચર્ચા બંધ થઈ જાય કે હવે કોણ બનશે ને શું થશે ને કોનું થશે. ઓબીસી ફેક્ટર ક્યાંય કશું ચાલવાનું છે નહીં.
તમે કહી રહ્યા છો ઓબીસી ફેક્ટર નહીં ચાલે, પરંતુ છેલ્લા ઘણા વખતથી જે રીતની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીની દેખાઈ રહી છે અને એમાં પણ ખાસ કરીને મહિલાઓ માટેની, કારણ કે ભારતીય જનતા પાર્ટી માની રહી છે કે મહિલાઓ હોવી જોઈએ રાજનીતિની અંદર અને 30% મહિલા અનામતની વાતો છે. આ 30% મહિલા અનામતની વાતની વચ્ચે 120 કરોડ સદસ્ય હતી, જે સક્રિય સદસ્ય હતી, એ ઘટીને માત્ર 12% થઈ ગઈ. તમને એવું લાગે છે કે મહિલાઓ જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં વખતે સદસ્યતા અભિયાનમાં પણ ન જોડાય, એના કારણો શું લાગે છે?
એ હમણાં જ મેં આર્ટિકલ બી વાંચ્યો અને આપણે માનનીય ગોરધનભાઈએ કંઈક સ્કીમ પણ આપી કે આમ કરાવો તેમ કરાવો. આમાં શું છે, હું તમને બહુ સ્પષ્ટ કારણ કહું કે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ કાર્યક્રમોથી ચાલતી પાર્ટી છે. રોજે રોજ અલગ અલગ કાર્યક્રમો, બૂથ સમિતિથી માંડીને મંડળને બીજું ત્રીજું, આપણને તો નામે આવડતા નથી, એટલે એવા ઘણા ઘણા કાર્યક્રમો અને કાર્યકરોને સતત દોડાઈ રાખે છે અને કાર્યકરો બિચારા કામ બી કરે છે. મેં જોયું એ લોકોનું મંડળથી માંડીને છેક બૂથ સુધી એ લોકો સોસાયટીએ સોસાયટીએ લોકોની રચના કરવી, બૂથ પ્રમુખ. આજે મારી સોસાયટીમાં પણ આવ્યા હતા એમ. આજે કોંગ્રેસ હજી મારી સોસાયટીમાં દેખાયું નથી. હું અમદાવાદના એક્સટેન્ડેડ વિસ્તારમાં રહું છું, જે નવો બનેલો છે, અડધો કોર્પોરેશનમાં છે, અડધો ઔડામાં છે, પણ મારી સોસાયટીમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો રાતે રાતે 10 વાગ્યા પછી આવીને એ પેજ સમિતિનું પેજ લઈને આવશે, નામ લેશે સોસાયટીએ સોસાયટી બે જણનું કે તમે નામ આપો, આમાંથી બૂથ એજન્ટ કોણ બનશે, બૂથ પ્રમુખ કોણ બનશે, એમાં મહિલા પ્રમુખ કોને બનાવવા. હમણાં તો છેલ્લે 2-3 નવા સેલ મેં વાંચ્યા. એક હતું મન કી બાતના કન્વીનર, મન કી બાતને ચલાવવાનું, બીજું સોશિયલ મીડિયાના અલગ અલગ ભાગ પાડેલા હતા. એટલે આવા અલગ અલગ કેટેગરાઇઝ સ્લેબ બનાવ્યા છે, કેટેગરાઇઝ એક ડિપાર્ટમેન્ટ બનાવ્યા છે અને બધાની ખાના પૂરતી એમની પાસે હોય છે ભારતીય જનતા પાર્ટી પાસે. એટલે એના કાર્યકરોને આપણે ધન્યવાદ આપવા પડે કે બધું જ ખાના પૂરતી આખું બોક્સ પેક કરે છે એ લોકો, પણ એ જે કાર્ય કરે છે એની ફલશ્રુતિ એમને પોતાને નથી મળતી. સંગઠનની દ્રષ્ટિએ, સરકારની દ્રષ્ટિએ, છેલ્લે ટિકિટની વહેંચણીમાં પણ ક્યાંક એમને અન્યાય થતો હોય અને જે મેરિટ બેઝડ ઇવેલ્યુએશન થવું જોઈએ એ નથી થતું. મારા પોતાના ગ્રુપના આ રીતે અથવા નજીકના, અને ખાસ કરીને મેં કીધું કે મહિલાઓ અત્યારે ઓછી જોડે એનું કારણ આ જ છે કે રોજ એટલા બધા કાર્યક્રમો, ટોળા લઈને જવાનું, હાજરી આપવાની. એમાં મહિલા મોરચાને તો આપણે મીડિયાની ઘણી ઇવેન્ટમાં જવાબદારી સોંપવામાં આવે છે ભાજપમાં કે તમારે 20-25 મહિલા લઈને હોલ ભરી દેવાનો છે, અને દર વખતે એ આપણે જોવા મળે છે એ 25-50 મહિલાઓ હોય તો હવે ક્યાં સુધી મહિલાઓ પણ પોતાનું ઘરકામ, નોકરી, એક બાજુ આપણે એમ કહીએ છીએ કે પુરુષ સમોવડી મહિલા બનાવવાની છે ને આપણે નોકરી કરતી કરવાની છે, એ બિચારી એનું નોકરી ધંધાના કામ કરે કે અહીંયા મફતમાં ભાજપના કામ કરે, કારણ કે દરેકને પોતાનું એક મોટિવેશન હોય અને કર્યા પછી બી સામે રિવોર્ડ્સ પદની દ્રષ્ટિએ બીજી કોઈ દ્રષ્ટિએ ન મળતું હોય. એટલે આ વખતે મને લાગે થોડો રિસ્પોન્સ ઓછો છે, પ્રતિસાદ ઓછો છે અને લોકોનું મોટિવેશન બનાવવા માટેનું, કારણ કે આજે તમે મહિલા છો, તમે તમારી સોસાયટીમાં 10 મહિલાઓને સાંઠગાંઠ કરી રાખી હોય કે ભાજપના કોઈ પણ કાર્યક્રમમાં એમણે તમારી જોડે આવવાનું. દર વખતે બિચારા આવે, પછી આવીને શું દર વખતે એકનું એક એકનું એક, એટલે એ પછી પહેલા બીજા પાંચમા કાર્યક્રમ સુધી બરાબર છે, પછીના કાર્યક્રમમાં તમારી જોડે બી 10માંથી 6 થઈ જશે, પછીના કાર્યક્રમમાં 6 માંથી પાછા 3 જતા રહેશે. એમ એ જે દિન પ્રતિદિન વધારો કરવા માટે પિરામિડ જે ભાજપે ગોઠવવું હોય એમાં ભાજપ ફેલ ગયું છે છેલ્લા 2 વર્ષ 3 વર્ષથી. અને બીજું કે જે કોંગ્રેસમાંથી આખો ભરતી મેળો ચાલ્યો છેલ્લા 3 વર્ષમાં ખૂબ ચાલ્યો, એને લઈને અંદર અંદરની નારાજગી પુષ્કળ છે, એટલે લોકો દૂર રહે છે હમણાં.
એ જ વાત કરું તમને, કારણ કે કોંગ્રેસમાંથી બહુ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. નવા સંગઠનની વાતો છે, નવા સંગઠનની અંદર, અને કારણ કે જે લોકો આવ્યા છે એમને પોતાને પણ કંઈક સ્વાર્થ હશે, એમને સેવા કરવા માટે તો એ લોકો આવ્યા નથી ત્યાં આગળ, તો એ લોકોને બી પદ અને પ્રતિષ્ઠા જોઈતી હશે. એટલે ક્યાંક એવું લાગે છે કે એ વસ્તુ વધારે ભડકો કરી શકે ભારતીય જનતા પાર્ટીમાં, અને કદાચ હજી સુધી ડિક્લેર નથી કર્યું એની પાછળનું કારણ પણ આ જ હોઈ શકે.
એટલે એક પ્રદેશ પ્રમુખ જે આવે એની પોતાની આખી ટીમ બનાવે, એના માણસો. તમે જો પ્રદેશ પ્રમુખ બદલાય, રાતોરાત બધી ટીમ બદલાઈ જાય, એ પછી મીડિયા, પ્રવક્તા અને એ સંગઠન પર્વનો એક ભાગ પણ છે.
હમ
હવે એ એમના માણસો લે, વળી પાછું ઉપરથી બીજું દબાણ કે ભાઈ અમે ઓલરેડી કમિટમેન્ટ સાથે લાયેલા છીએ કોંગ્રેસીઓને, એમને પણ ક્યાંક સંગઠનમાં સમાવવાના છે. હવે સંગઠનનો ક્રાઇટેરિયા બહાર પાડ્યો છે, જો ક્રાઇટેરિયાને વળગી રહે તો એક પણ કોંગ્રેસીને તક ના મળે, કારણ કે એમણે ઘણું બધું કીધું કે પાછળ એક પ્રમુખ હોવા જોઈએ, વોર્ડ પ્રમુખ તરીકે કામગીરી કરેલી હોવી જોઈએ, ભૂતકાળમાં વોર્ડના મહામંત્રી તરીકે 3 ટર્મ કે 2 ટર્મ રહેલા હોય, આવું બધું બ્લા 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 ક્રાઇટેરિયા બનાવે છે. હવે એક પણ કોંગ્રેસી આ ક્રાઇટેરિયામાં ફિટ થતા નથી, તેમ છતાં એમને સાચવવાના છે. બીજું એવું પણ થયું છે કે કોંગ્રેસીઓ જે આયા છે એ બધા કંઈ એવું તો હતું નહીં કે માત્ર ભાજપમાં ભળી જવા માટે આયા છે, ત્યાં કામ કરવા નહોતું મળતું, એક વૈચારિક શક્તિ એમની જોરદાર હતી, પણ કોંગ્રેસે એમને ક્યારેય તક નહોતી આપી.
હમ
આ બધું કદાચ થયું હોય તો જે સારા વ્યક્તિઓ છે, જે કર્મનિષ્ઠ છે, જે ખરેખર કામ કરવા માટે આયા છે, કાર્ય કરવા આયા છે અને જિલ્લા તાલુકા ઉપર એમની પકડ છે, એમને ક્યાંક સમાવવાનો પ્રયત્ન કરવો હોય તો કાં તો નવા સેલ ઊભા કરશે ભારતીય જનતા પાર્ટી, કોઈ એવા સેલ બનાવશે જેની જવાબદારી સોંપી દેશે કોંગ્રેસીઓને, અને બની શકે સીધે સીધા પ્રમુખ, જિલ્લા પ્રમુખ ના બનાવે, તાલુકા પ્રમુખ ના બનાવે, અથવા તો એ લોકોને પછી આગળ જતા ચૂંટણી પણ લડાવે કે ભાઈ આ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવે છે તો જેને સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકરોને રાખે અને ચૂંટણી ટાણે એ 2-1નો 3-1નો રેશિયો રાખી અને એ રીતે કોંગ્રેસીઓને પણ ક્યાંક સાચવી લેવાનો પ્રયત્ન કરે. અથવા તો પછી બોર્ડ નિગમની જો જાહેરાત કરે, બોર્ડ નિગમની નિમણૂક થાય અને એમાં બહુ બધા ડાયરેક્ટરો લઈ શકાય, 10, 11, 15, તો અને ડાયરેક્ટરની પદનું કઈ બહુ વેલ્યુ ત્યાં હોતી નથી સંગઠનમાં, એટલે બોર્ડમાં એ લોકોને બેસવા માટે ખુરશી પણ નથી હોતી, જગ્યા પણ નથી હોતી અને બીજું કશું મળતું નથી, ખાલી ડાયરેક્ટરનું પદ હોય છે.
હમ
એટલે એવું બની શકે કે એ પછી જે કંઈ અમુક પીઢ કોંગ્રેસી છે, અમુક મોટા કોંગ્રેસી નેતા છે, એમને ક્યાંક ને ક્યાંક બોર્ડ નિગમમાં ડાયરેક્ટરો બનાવી અને પછી હમણાં 2 વર્ષ 3 વર્ષ પાછા ચૂપ કરી દે.
એટલે ક્યાંક ને ક્યાંક જે લોકો વંડી ઠેકીને આવ્યા છે એ લોકોને પણ ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં લઈ શકે છે. પણ સાથે જે નારાજગી અત્યારે કાર્યકર્તાઓમાં જોવા મળે છે અને ખાસ કરીને સરકારની અંદર જો વાત કરવામાં આવે તો સરકાર પાસે એટલા બધા અત્યારે મુદ્દાઓ ચાલી રહ્યા છે, એટલે જનતાના જે મુદ્દાઓ છે કે છાતીકાંડ આખે આખો થઈ ગયો, સરકારને એની કોઈ જ માહિતી નહોતી. આ ઉપરાંત જો જોવા જઈએ તો એ સિવાય ટીઆરપી કાંડથી શરૂ કરીને અલગ અલગ મુદ્દાઓ ઉપર સરકાર બેકફૂટ પર છે. તમને એવું લાગી રહ્યું છે કે સરકાર માટે આ બધા જ વિષય ક્યાંક જનતાની વચ્ચે જવા માટે પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે?
બરોડામાં હરણીકાંડ થયો, ત્યારબાદ વરસાદ ફૂલ આવ્યો અને સોસાયટીઓમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા, નારાજગી લોકોની એમનામ બહાર આવી અને એ વાતને આજે 3 મહિના થયા, બધું વિસરાઈ ગયું. આજે જો ચૂંટણી થાય ને આજે,
ના ના, હજી પણ ત્યાં લોકોમાં એટલો જ ગુસ્સો છે, હજી પણ ત્યાં આગળ કોર્પોરેટરને આવવા નથી દેતા એરિયામાં.
હા, એટલે એ જ કહું છું કે એ વિસ્તારમાં કોર્પોરેટરોને અત્યારે જવા નથી દેતા, પણ આપણે અહીંયા જ બેઠા છીએ અને આપણે ક્યાંય જવાના નથી. કોર્પોરેશનની ચૂંટણી પતે, બરોડામાં 19 વોર્ડ, 76 કોર્પોરેટર અને પરિણામની ચર્ચા આપણે કરશું. એટલે મને લાગે છે કે એ દિવસે આપણે કે તબલા તોડ ભાજપ બહુમતીને મેયર ભાજપનો આવવાનો છે. કદાચ આ પરિસ્થિતિ ના બને તો જોજો. એટલે આમાં કેવું, નારાજગી 100% હોય છે, લોકો બી બેલેન્સ બીજી રીતે વૈચારિક બેલેન્સ કરે છે કે ભાજપ કેવી રીતે સારું ને કોંગ્રેસ કેવી રીતે સારું. મારે અત્યારે માનો કે નારાજગી રોડ રસ્તાની, પ્રાથમિક સુવિધાઓની, આ પાણી ભરાઈ જવાની, આ બધી છે, એની સામે બીજું ભારતીય જનતા પાર્ટી ઓવરઓલ શહેર, રાજ્ય અને દેશ, હિન્દુત્વ અને નરેન્દ્ર મોદી, આ બધાના ચહેરાને કદાચ જોઈને બી વોટિંગ થતું હોય છે, તો આ કદાચ દબાઈ જાય, અત્યારની નારાજગી એ વખતે દબાઈ જાય. બીજું શું કરશે ભાજપ? બહુ સ્માર્ટ છે, જે ઓલરેડી બૂથના પ્રમુખ તરીકે, કારણ કે કોર્પોરેટરને અંદર અલાઉ નથી, સંગઠન તો અલાઉ છે, સંગઠન વાળા તો રોજ ત્યાં જઈને વાતો કરે છે, બેસી રહ્યા છે. તો આવતી વખતે જે કોર્પોરેટર છે બધાની ટિકિટ કાપીને સંગઠન વાળાને કોર્પોરેશનની ટિકિટ આપીને એમની વચ્ચે મોકલી દેશે કે તમે રોજે રોજ જાઓ છો તો તમે આ વખતે ફેસ કરો ને એક વખત અમે રિસ્ક લઈ લઈશું, અને જે સંગઠનના માણસો તમારા નજીકના છે સોસાયટીઓ વાળાના, એમને ટિકિટ આપી અને એમને ફેસ કરશે, એટલે તરત જ આખું ચિત્ર બદલાઈ જશે. આ વાત મારી તમે ક્યાંક ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખી રાખજો, કારણ કે બરોડામાં સંગઠન એ રીતે હવે સક્રિય થયું છે, રાજકોટમાં સંગઠન સક્રિય થયું છે કે ભાઈ
હા, સંગઠન ખૂબ સક્રિય થઈ ગયું છે, રાજકોટમાં પણ સંગઠન સક્રિય થયું છે.
અમને તક આપી દેજો આ વખતે તો આ તકલીફ નહીં પડે, નહીતર આપણી સરકાર ગઈ કોર્પોરેશનમાંથી, આ નક્કી છે. અને એટલા માટે બીજેપી પણ એટલા આ પ્રયત્ન કરી રહી છે કે સંગઠનના માણસોને બહાર કાઢો, એમને એક તક કોર્પોરેશન ટિકિટ લડવા, ચૂંટણી લડવાની આપો. એટલે હવે કયા નવા ચહેરા ઊભા કરી શકાય સંગઠનમાં, એટલે શું થશે, રિવર્સ મારશે. જે અત્યારના કોર્પોરેટરો છે રાજકોટ બરોડામાં એ લોકોને સંગઠનમાં, અને સંગઠનમાં છે એ લોકોને કોર્પોરેશનમાં, એમ ક્રિસ ક્રોસ કરી અને જે નારાજગી છે એને ખાળી દેવાનો પ્રયત્ન કરશે.
એટલે છેલ્લે તો જનતાને જ મૂર્ખ બનાવવાના કે આમથી આમ કરી લીધું ને વાર્તા પૂરી થઈ ગઈ.
<laughs> કા નામ નહીં તો આમ પકડાઈ દેવાના અને વાર્તા પૂરી. એટલે મેં ના કીધું કે કોઈ રીતે બીજી કોઈ રીતે એવો સૂર વિરોધનો, ઇવન આ તકને વિરોધ પક્ષ બી કોઈ રીતે ઝડપી શકતું નથી. માનો કે અત્યારે
તમે વિરોધ પક્ષની વાત કરી, પણ વિરોધ પક્ષની અંદર કારણ કે જિગ્નેશ મેવાણી હોય કે બીજા નેતાઓ હોય, આજે ચૈતર વસાવા ઉપર એફઆઈઆર કરવામાં આવી. ચૈતર વસાવાએ પગયાત્રા કાઢી હતી અને પગયાત્રાને લઈને ચૈતર વસાવા ઉપર એફઆઈઆર થઈ. પગયાત્રા 3 તારીખે નીકળી હતી, એફઆઈઆર 7 તારીખે કરવામાં આવી. એટલે તમને એવું લાગે છે કે વિપક્ષને પણ આ લોકોએ ટોટલી દબાવી દીધું? સરકાર, મતલબ લોકશાહીમાં વિપક્ષ પણ હોવો જરૂરી છે, પણ વિપક્ષમાં હવે જેટલા બચ્યા છે એ લોકો પણ બિચારા બોલે નહીં એ માટે કામ કરવામાં આવે છે.
એટલે જો વિપક્ષને ડેફિનેટલી જિસકી લાઠી ઉસકી ભેંસ, એટલે ભાજપ એ રીતે ન વિધાનસભામાં આજે સંસદ પણ નથી ચાલવા દેતા. તમે વિચાર કરો, ચર્ચા નથી થતી. ઉપરથી વાત કરીએ તો કોર્પોરેશનમાં પણ હોબાળો થાય તેમ છતાં બોર્ડ પાસ થઈ જાય. વિપક્ષની વાત યાદ કરે એટલે વિપક્ષમાં તો ભાજપ કરતા પણ હાલત ખરાબ છે. શક્તિસિંહ ગોહિલ પ્રમુખ બન્યા પછી એમણે આખી બોડી બનાવી જ નથી. હમણાં જ મેં ક્યાંક વાંચ્યું કે શક્તિસિંહ આયા પછી એમણે ખાલી 2-3 જણને પેલા વિપક્ષના વિરોધ પક્ષના અરે નેતા ઉપનેતા બનાયા વિધાનસભાના, પણ સંગઠનમાં ન ઉપપ્રમુખ બનાયા, ના મહામંત્રી બનાયા, ના મંત્રી બનાયા.
હમ
એટલે એમનું સંગઠન તો વળી હાવ રણી ધણી વગરનું છે. અહીંયા તો થોડું ઘણું જૂનું નવું વત્તા CR પાટીલની ધાક બધું ભેગું થઈને ચાલે છે. ત્યાં તો વળી હાવ ખાડે ગયેલું તંત્ર છે. એટલે આ બાજુ વિપક્ષ બી મજબૂત નથી અને વિપક્ષના ગણ્યા ગાંઠ્યા 12 આમના અને 5 3 આમના આમ આદમીના 15 જણા છે. 15 જણને દબાવવામાં બહુ વાર લાગે નહીં. અને એ એક એવા ક્લસ્ટરમાંથી આવે છે કે જ્યાં જનતાનો પણ બને એટલો એમને સપોર્ટ ના મળે. જેમ તમે ચૈતર વસાવાની વાત કરી, તમે જિગ્નેશ મેવાણી, હવે જિગ્નેશ મેવાણી મને લાગે છે થોડા વિચલિત થઈ ગયા છે.
હમ
કારણ કે વિચલિત ઇન સેન્સ કે એમનું કાર્યક્ષેત્ર અલગ, એ ધારાસભ્ય અલગ, અને એ રાજકોટમાં કામ કરે, બીજે કામ કરે, ભલે એમને કાર્યકારી પ્રમુખ તરીકે બનાયા છે એટલે એમની જવાબદારી છે, પણ કદાચ જે એ થોડા ડીફોકસ થઈને કામ કરી રહ્યા હોય. આજે નેહા કુમારી વાળો આખો મોટો એપિસોડ ચલાવી રહ્યા છે, સંવિધાન બાબા સાહેબ વાળું, એટલે ક્યાંક ડીફોકસ થઈને કામ કરતા હોય ને એવું મને લાગી રહ્યું છે. અને બીજું શું થયું છે કે કેટલાય વર્ષોથી એસસી એસટી એટલે કે દલિત નેતાઓ કોંગ્રેસમાં વધારે હોય, આપણે સૌ જાણીએ છીએ. તો એ દલિત નેતાઓ આટલા વર્ષોથી કોંગ્રેસમાં માંડ એમનો સિક્કો જમાઈને બેઠા છે, એમાં જિગ્નેશ મેવાણી અચાનકથી એકદમ ઉપરથી આવી અને મોટા પ્રસ્થાપિત નેતા, એટલે વચ્ચે તો 2-3 જણા એવું કહી દીધું કે જો કોંગ્રેસની સરકાર બને અને દલિત નેતા વિચારે તો જિગ્નેશ મેવાણી મુખ્યમંત્રી થાય. એટલે લોકોને એવું થયું કે આ જિગ્નેશ મેવાણી મોટો થઈ જશે કોંગ્રેસમાં.
હમ
અને કોંગ્રેસમાં એકબીજાને પાડવા વાળા વધારે હોય ભાજપ કરતા. ભાજપમાં પાડવાનો પ્રયત્ન થાય પણ પછી કાયદેસર એની પાછળ ના પડી જાય. જયારે અહીંયા તો હવે જિગ્નેશ મેવાણીને પાડવાનો પ્રયત્ન ચાલુ થઈ ગયો છે. એટલે આ બધી અંદર અંદરની ટાટિયા ખેંચ મને લાગે છે વિપક્ષને એમનામ નબળી પાડી રહી છે. ભારતીય જનતા પાર્ટીની આપણે ખૂબ ચર્ચા કરી લીધી અને હજી આમાં કઈ મને આગળ કોઈ બીજી આશા બીજી કોઈ પણ રીતે દેખાતી નથી.
બિલકુલ પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
તો આપનું શું માનવું છે, ભારતીય જનતા પાર્ટીમાં કોણ બનશે નવા અધ્યક્ષ અને શંકર ચૌધરી ને બીજા અન્ય જે સિનિયર નેતાઓ છે, શું એમને મળશે મંત્રી પદ? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.